તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા ફરીથી એક નવા વ્લોગમાં. અટાણે મેળ ઉપર આવતો રહ્યો અને કપડાં બદલાવી લીધા છે. અને અટાણમાં જો હાંજી વરસાદ આવ્યો હતો, હાંજી હું ને મામા બે હું આવ્યા હતા, પણ છાંટા આવ્યા તો હેઠે વહી ગયા હતા ને હજી છાંટા આવે છે. જો ધીમે ધીમે છાંટા આવે ને એવું બધું છે. અને આપણે અટાણે જવાનું છે. ઓહો, છાંટા આંખોમાં લાગે, મોટા મોટા એમ તો પડે છે. અને આપણે અટાણે આમ જો જવાનું છે ખોડિયારમાં, દેખાય ખોડિયારમાં, ત્યાં આપણે અટાણે જવાનું છે. ત્યાં માસી ને બધા જાહે, તો આપણે ત્યાં વિડીયો શૂટ કર્યું, ત્યાં બધા આવશે પગે લાગવા. અને ત્યાં બાજુમાં જ શીતળામાં છે, અહીંથી તમને દેખાડી દઉં. જો અટાણે આપણે જવાનું થોડીક જ વારમાં, તો હવે જાહું થોડીક વારમાં. કઈ જાવું તો મને ખબર નથી, પણ જાહું એટલી ખબર. મિત્રો, છાંટા સ્પીડમાં આવવા માંડ્યા, જોવાય પતરા ઉપર સ્પીડમાં આવવા માંડ્યા છાંટા, તો આપણે ધીમે ધીમે હેઠે જાય, પલારી મેલીએ મને ને ફોનને. આયા જો આ રહ્યા મામાના ટ્રેક્ટર, આ મામાનું મિની ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર, વાહ ઓયણી પડી છે મામાની. અને અહીંયા ગાડું છે જે મિની ટ્રેક્ટર વાહે જોડે. અને વા ટોલી પડી છે મોટા ટ્રેક્ટરની. અને વા બે મામાની ગાડીઓ પડી છે. હવે છાંટા આવે તો આપણે ફટાફટ હેઠે જાય. મિત્રો, ટાણે હાલીને રવાના થઈ ગયો હું. આયા જ છે જો કે જોવા ધજા જેરીક દેખાય. અટાણે ઝાડવા ને એ બધું આડું આવે છે, તો હું જાઉં છું, બીજા બધા વાહે આવે છે. ત્યાં શીતળામાં અને ખોડિયારમાં જવાનું છે. પગથિયા ને બહુ ઊંચા છે માતાજી આપણે. પગથિયા કેટલા હોય તો મને ખબર નહીં, પણ પગથિયા ચડવાનું જોશે તો આપણે ધીમે ધીમે રવાના થઈ જાય. આમાં ખડ ને એવું બધું છે જવો. અરે એવું કંઈક બને છે, હું બનતું હોય તો આપણે ખબર નહીં. જોવો ઘર હોય કે હું હોય તો આપણે ખબર નહીં. આ પાણીનો ટાંકો છે. ઓહો, વરસાદ આવ્યો જોતા ગારો થઈ ગયો, હલાતું નથી સરખું. અને જો અહીંથી દેખાય આપણે ખોડિયારમાં, જોવે area.
Hold me close till I get up. Time is barely on our side.
મિત્રો, અમે પગથિયા ચડવા માંડ્યા, હું ને ભાઈબંધ ઉપર ખોડિયારમાં. એ ઓહો, પગથિયા, હું તો એટલામાં થાકી ગયો. વાથી આવી, હજી વાથી છે. ઓહો, હું ના ભાઈબંધ પગથિયા ચડવા માંડ્યા છે. ફાઇનલી ચડાવવા આવ્યા, એટલામાં થાકી ગયો. ઓહો ઓહો, એટલામાં થાકી ગયો ભાઈ. અહીંથી વ્યૂ કેમ આવે બાકી યાત્રાનો.
વ્યૂ એકદમ જોરદાર આવે. મિત્રો, આપણે ઉપર ચડી ગયા ને વ્યૂ જોરદાર આવે. હવે આપણે ખોડિયારમાં પગે લાગી લઈ. હા, ચડી ગયો, હજી થયું ના. પગે લાગી લે, હાલો, કોઈ વાંધો નહીં. હવે આપણે હેઠે ઉતરવા માંડ્યા હે. પગે લાગી લીધા, દર્શન કરી લીધા. અહીંયા પાણી પાણા ઢેગલી કેમ કરે અહીંયા? પાણા ઢેગલા કેમ કરે? આપણે કરવાના હોય કા ખાલી. બધા કે જેટલે ઢેગલી હોય એવડા કે બંગલા થાય ને એવું બધા માને. મિત્રો, આપણે દર્શન કરી લીધા હે, ઉપર ચડ્યા ને દર્શન કરીને પાછા આવ્યા હતા. પરસેવો વરવા માંડ્યો. હજી ઘણા છે ને ઘણા ઉપર ચડે છે, પણ આમ ભાઈ તો સૌથી મોર દર્શન કરીને આવતા રહ્યા. હવે જઈ ઘર બાજુ જરીક. અહીં પુલિયું છે ને, કોઈ દી ભરાણું ઉપરથી આવ્યું કોઈ દી પાણી એવું હોય? આજ ફેર આવ્યું હતું, આજ ફેર આવી ગયું હતું. ભીહું જો નાઈ છે. 4 ફૂટ વાળો માર્યો ઈ કે એટલું હો? આ માર્યો એ શું કે ખંભો? હા, એટલું ઊંચું હો. વાહ વાહ. તો હવે આપણે ઘર બાજુ જાય. હાલો મિત્રો, છાંટા આવવા માંડ્યા, વાતાવરણ જોઈ લ્યો. હું ખોડિયારમાંથી આવતો રહ્યો, થોડીક વાર ભાઈબંધ વગર બેઠો તો હવે જો આવી ગયું આપણું ઘર. એ સમાજ છે, આવી ગયું ઘર. તો આપણે હવે ઘરે વહી જાય. આમ જોઈ લ્યો, છાંટા આવવા ચાલુ થઈ ગયા છે, વાતાવરણ એકદમ એવું છે. હાંજી આવ્યા હતા. તો હાલો, જે ફટાફટ ઘેરે વહી જાય, નકર દેવા માંડ્યો ને તો પલરી જાવ. મિત્રો, હવે વાડી બાજુ જવું છે. જો મામા નહીં તાળું દે છે, એ ગાડીઓ પડ્યું વાડી બાજુ ઉપર રહ્યો, સાફ કરી લો. વાડી બાજુ જવું છે હવે. અટાણ સુધી ક્રિકેટ રમતા હતા અમે એટલાકમાં એટલાકમાં કેમ રમતા, ટક ટક કરીને ઢીચાક ઢીચાક ધીમે ધીમે મારીને રમતા હતા. વાડી બાજુ જવું પડે, વરી ગયો છે અટાણ સુધી રમ્યો. પણ આ મામાને ટાઢો પવનને કેવો આવે, આમ જોવું તો ફરતી કોર ઝાડવા વાહ, એવડા ઉષા પપૈયાનું ઝાડવું એટલું ઊંચું પપૈયાનું. અમારે તો હજી વાવ્યા છે, નકર એવડા હતા નહીં. બાકી જો આયા ઢાર્યું છે, આયા ઢાર્યું છે. આ મામાને જો આવે ને મામાને બોલેરો છે અને આયા ઢાર્યું છે. એ આ મામાનું, એને ટ્રેક્ટર નહીં છે, એની ભીં બાંધી છે. હા, થાકી ગયો અટાણ સુધી રમી રમીને. મિત્રો, પાછા ફાઇનલી કાલે આવ્યા હતા, આજ વાડી આવી ગયા. આજ તો જોતા બધું હરું ભરું દેખાય છે. વરસાદ આવ્યો તો આજ રાતી ને અટાણે અને હમણાં થોડીક વારમાં મામા મકાન ખોલે આ તાળું, એટલે આપણે અંદર જઈએ, અંદરથી તમને દેખાડ્યું મકાન. ઓહો, મારે કઈ હું સવારનું પગમાં કંઈક થાય, હલાતું હેરખે જ નથી. કોઈ વાંધો નહીં. બાકી આ ટાવર આવે છે, ઘેર જ કંટાળી જાવ, નેટ આવતું ના હોય, નેટવર્ક. આયા તો ફાઇનલી આવે છે. વીડિયો વિડીયાને એડિટ કરી નાખી. આ આવી ગયા આપણે ઘેરે મામાના. આ રસોડું છે ને, રસોડું, ઓહરી, આ બે રૂમ, ખાટલો હે, ડુંગળી હે કેતું નહીં. આ પેલા કેદી વાવી હતી કે ડુંગળી?
ડુંગળી ઉનાળે વાવી હતી.
ઉનાળે, હા. અને આયા એક રૂમ હે, આયા હજી એક રૂમ હે, પંપ ને એ બધું પડ્યું અને બાજુમાં એક રૂમ હે, એ દેખાડો. હા, એ બધું ખાટલો ને એવું પડ્યું છે જુઓ. આમાં શું હે?
લસણ.
લસણ ને ડુંગળી ને એવું બધું છે. આ આપણે આવ્યા હે વિડીયો એડિટ કરવાનું, અપલોડ કરવાનું, ઘેરે તો આ ગામમાં નથી આવતું નેટવર્ક. મિત્રો, ટાણે પાછા બીજા મામાની વાડી આવ્યા હે અને જો અહીંયા મોટો ખાટલો હે, ઓલો ઉસો મેં તમને દેખાડ્યો તો એમાં હોઈ ગયા. આવે ને ટાઢો પવન. આ જો વાતાવરણ ટાઢો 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 પવન આવે. વામાં નેટવર્ક નહોતું આવતું, અહીંયા આવે હે વિડીયો અપલોડ ને કરવા આવી તો ટાઢો પવન આવે, ઝાડવા હેઠે હુટા હે તો વિડીયો અપલોડ કરી લે આપણે પહેલાં. મિત્રો, આપણે કલાક 2 કલાક છે બેઠા, વાતાવરણ જોઈ લ્યો એકદમ જોરદાર છે. મામાજી આવે છે, આપણે જવાનું હવે ગણેશ ધારે, ગણપતિ બાપાની મોટી મૂર્તિ છે, ત્યાં આપણે ફોટા પાડશું ને તમને દેખાડ્યું ગણેશ બાપાની મૂર્તિ છે. તો અટાણે જો અહીંયા વાડી હજી આવ્યા છે, ગાડી લઈને જાહું. અહીંયા મામાના બળદુને અંદર બાંધ્યા છે અને વરસાદ ના નડે તો સારું. 10 કિલોમીટર થાય છે અહીંથી, મામા એમ કીધું છે. હવે વરસાદ જેવું વાતાવરણ તો છે, પણ વરસાદ ના નડે તો સારું. અમે તો એવું જ ધારી, પણ હવે જોયું જાય શું થાય. 10 કિલોમીટર છે અને આપણે વિડીયો અપલોડ કરવાના હતા ને બધું રેડી થઈ ગયું, અપલોડ ને બધા થઈ ગયા છે.
A few moments later.
મિત્રો, આવી ગયા આપણે મસ્તીનો વ્યૂ જોવા. જવું ભાઈ, મસ્તીનો એકદમ વ્યૂ આવે છે. પાણી જાય છે હેઠે, બધા ફોટા પાડે ને એવું છે. ડેમ છે બહુ મોટો, વિંજરખી ડેમ. પાણી તો જો કેટલું ભર્યું છે, આપણે તો ડૂબી જાય. વ્યૂ જો, વિંજરખી ડેમ હે ને, વિંજરખી ડેમ. વ્યૂ તો જો ભાઈ સાહેબ, હું મસ્તીનો. ઓલું ટાપુ લાગે.
હા, વચમાં ટાપુ.
વચમાં ટાપુ. વાહ, મ્યાત્રા કી ઓલ બાજુ. વાહ, હા, વાહ, વચમાં ટાપુ એ રહ્યું. જવું કેટલું ઊંડું હોય, ડૂબી જાય ને આપણે તો ગોઈતાય ના જડી. બાકી વ્યૂ એકદમ જોરદાર આવે છે. જો ટાઢો ટાઢો પવન ને આખો ભર્યો યાર. આ ઉનાળામાં ભર્યો હોય. ઓહો, આ ઝાડવાને જોતા કેટલા વાવ્યા, ટાઢો ટાઢો પવન ને અવાજ જ આવે છે. હવે આપણે ગણેશ ધારે જ જવું હો મામા, સીધું સીધું હવે આપણે ગણેશ ધારે ની આ ગણેશ બાપાની મોગલમાં ગણેશ બાપાની મોટી મૂર્તિ છે ને ત્યાં. હા, તો હવે ત્યાં જ જઈ. મિત્રો, જાતા હતા આપણે ગણેશ ધાર, પણ આમ જોઈ લ્યો વરસાદ દેવા માંડ્યો. આ ઝાડવા હેઠે આપણે રહ્યા હઈ થોડીક વાર. આમ જોઈ લ્યો દેવા માંડ્યો. અહીંયાથી એટલું કોરું છે જરીક આપણે ઊભા, બાકી વરસાદ દેવા માંડ્યો છે. હા ભગવાન, કંઈક કરો, કંઈક કરો, ઉગાડી ગયો.
મિત્રો, અટાણે જો આપણે વરસાદ બંધ રહી ગયો ત્યાં આપણે જાય હે, હવે હાલતા થઈ ગયા અને જોઈ લ્યો અટાણે વ્યૂ આવે. આપણે ઓલ બાજુથી ગયા હતા ને, ઈ હે ને, આપણે ઓલ બાજુથી જોતા હતા, અટાણે આ બાજુથી જો વ્યૂ મસ્તીનો આવે છે. તો આપણે જા દઈ મોગલમાના મંદિરે જવું ને હવે. હવે મોગલમાના મંદિરે અને ગણેશ ધારે જવા દઈ, જો વરસાદ ના આવે તો. મિત્રો, આપણે આવી ગયા મોગલ માતાજીના મંદિરે. અહીંયા આપણે પગે લાગી લઈ થઈ જાય ને ફરકે હે. તો હવે આપણે અંદર પગે લાગતા આવી. આ ખુલ્લો પટ ને હે, ટાઢો પવન ને આવે. તો હવે આપણે પગે લાગી લઈ, પછી આપણે ગણેશ ધાર બાજુ જઈએ. જો આ રહ્યા આપણા મોગલમાં. હવે આપણે મોગલમાને પગે લાગી લઈએ પહેલા. આ એરિયા જો તમને દેખાડી દઉં.
2000 years later.
મિત્રો, ફાઇનલી પૂગી ગયા આપણે ગણેશ ધારે. આમ જોઈ લ્યો, પબ્લિક તો જો કેવી છે. અને અહીંયા ગણેશ બાપાની મૂર્તિ છે બહુ મોટી, ને બધે દર્શન કરે ને ફોટા પાડે છે. આપણે થોડીક વારમાં એ બાજુ જઈએ. મિત્રો, જોઈ લ્યો, પબ્લિક મલકની છે, બધા પગે લાગવાના આવ્યા. ગણેશ બાપાની મૂર્તિ બહુ મોટી છે. અને હમણાં કલર કર્યો લાગે એવું છે કે કલર હમણાં જ કર્યો છે. જોરદાર મૂર્તિ છે. અને અહીંથી આ વ્યૂ આવી. આવા ઘર કીના હે વિદેશો જેવા?
ફાર્મ હાઉસ છે બધે.
ફાર્મ હાઉસ. હવે હમણાં વરસાદ આવ્યો તો જો બધું લીવું લીવું લાદી થઈ ગઈ, લપસીને પડી તો નહીં, ધ્યાન રાખવું પડે. બાકી વ્યૂ મસ્તીનો આવે છે એકદમ અહીંયા. મિત્રો, દર્શન કરી લીધા અને જોઈ લ્યો ગામનો વ્યૂ કેમ આવે, એકદમ જોરદાર, કઈ ના ઘટાય. ઉપરથી ગામ જવાની મજા જ આવે ને. ચાર્જિંગ એ મારે 1-2% જ છે, તો હવે તમને સીધો ઘેરે જઈને મળીશ.
One eternity later.
મિત્રો, ફોનમાં ચાર્જિંગ નહોતું ને ફાઇનલી ઘેરે પૂગી ગયા. હાંજે થઈ ગઈ, જમી લીધું. તો હવે આજનો વ્લોગ આજ પૂરો કરું. જય માતાજી, જય દ્વારકાધીશ. કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો.